નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરની શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં SSC અને HSCનો વિદાય સમારંભ તેમજ તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વડાલી શહેરની શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ સંત શ્રી પૂજ્ય મણિરામ મહારાજ થુરાવાસના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેજી વનના બાળકોથી માંડીને મોટા બાળકોને પારિતોષિક ઇનામ વિતરણ કરાયું હતું. બી જી શાસ્ત્રી હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ નવ અને ધોરણ અગિયારની વિદ્યાર્થિનીએ વિદાય સમારંભમાં સુંદર સ્પીચ રજૂ કરી હતી, જેને લોકોએ બિરદાવી હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું ફૂલહાર તેમજ શાલ ઓઢાડીને શાળાના આચાર્ય દ્વારા સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોમાં સંત શ્રી પૂજ્ય મણિરામ મહારાજ, મુખ્ય મહેમાન ભરતભાઈ પટેલ, કડવા પાટીદાર સમાજના પ્રમુખ તેમજ ઇનામના દાતા શ્રી રમેશભાઈ વી પટેલ, નિવૃત્ત શિક્ષક થેરટના, તેમજ અતિથિ વિશેષમાં ગોપાલભાઈ પટેલ, આચાર્ય શ્રી હાઈસ્કૂલ, ડૉક્ટર વિક્રમભાઈ સોલંકી, કીર્તિભાઈ ડાહ્યાભાઈ પટેલ, ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી નરેશભાઈ પી પટેલ મેમણ, હાજી યુસુફભાઈ, હાજી મોહમ્મદભાઈ, પ્રમુખ શ્રી વડાલી મેમણ સમાજ તેમજ વાલી મિત્રો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકગણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે દાનવીરો દ્વારા દાનની વર્ષા પણ કરવામાં આવી હતી. શાળાના શિક્ષક શ્રી જયેશભાઈ પ્રજાપતિ દ્વારા મંચ ઉપર શાયરીના અનેરા અંદાજ સાથે સુંદર એન્કરિંગ કર્યું હતું, જેની મજા બાળકોએ અને શિક્ષકોએ માણી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ અને શિક્ષકગણ તેમજ કાંતિભાઈ એસ પટેલ ટ્રસ્ટીશ્રી દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સુંદર અને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં સૌ મહેમાનો તેમજ બાળકોએ અલ્પાહાર લઈને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha. સાહેબ શ્રી, આજે જે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો અને તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા, તે બદલ આપને શું કહેવું થાય છે?
ધોરણ દસ બારના વિદ્યાર્થીઓ સારી પરીક્ષા આપી શકે એ માટે શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ધોરણ અમારી શાળામાં જે તેજસ્વી બાળકોએ જે નંબર મેળવ્યા હતા એમને ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો.
ધોરણ દસ બાર ના બાળકોને શુભેચ્છાઓ આપવામાં આવી કે એ પોતાનું ઉજ્જવળ કારકિર્દીનું ઘડતર કરે અને જે કંઈ પણ પ્રવાહ ધોરણ દસ અને બાર પછી જે કંઈ પણ ફેકલ્ટીમાં જાય, જે કંઈ પણ વિષય પસંદ કરે, એમાં પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવે. શાળા સતત એમના વિકાસ માટે આ સંસ્થામાં ધોરણ એક થી દસ સુધી કે બાર સુધી એમને અભ્યાસ કર્યો છે, એ ખૂબ જ સુંદર રીતે એમનો અભ્યાસ કર્યો છે, સારા નંબર પણ મેળવ્યા છે. એમને ધોરણ દસ બાર પાસ કરીને અહીંયાથી જશે અને એમની કારકિર્દી સંદર્ભે કંઈ પણ બાબતની જરૂરિયાત હશે તો આ સંસ્થા એમને સતત મદદ પણ કરશે અને એમના ઉજ્જવળ ભવિષ્યની અમે ખૂબ જ ઉત્કૃષ્ટ એવી કામના કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.